નમસ્કાર, હું છું પાયલ બાંભણિયા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં, તેજસ્વી તારલાઓનો અગિયારમો સન્માન સમારોહ ગઢડા અખિલ ભારતીય યુવા કોળી સમાજ આયોજિત. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિત સંતો મહંતોએ વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા. ગઢડા ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને ગઢડા કોળી સમાજના તેજસ્વી તારલાઓનો અગિયારમો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં સંતો મહંતો અને કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં અખિલ ભારતીય યુવા કોળી સમાજ દ્વારા છેલ્લા દસ વર્ષથી કોળી સમાજના તેજસ્વી તારલાનું સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આજે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને અગિયારમો કોળી સમાજના તેજસ્વી તારલાનું સન્માન સમારોહ યોજાયો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ગઢડા ગોપીનાથજી મંદિરના પૂર્વ કોઠારી શાસ્ત્રી ઘનશ્યામ વલ્લભભાઈ દાસજી સ્વામી, છપૈયા સ્વામી, બીએપીએસ મંદિરના કોઠારી અધ્યાત્મક સ્વામી દિવ્ય સોલંકી, મનુભાઈ ચાવડા, કેશુભાઈ પંચાળા, ડોક્ટર ગાબુ, ડોક્ટર હીરાભાઈ સોલંકી સહિતના કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વધુમાં વધુ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને યુવાનો વ્યસનથી દૂર રહેવા કોળી સમાજના આગેવાનોએ સમાજને અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં રાજ્યના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ ખાસ ઉપસ્થિત રહી ઉદ્બોધન કર્યું હતું, જે દરમિયાન હળવા મૂડમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપતા રાજકીય રમૂજ અને ચોક્કસ ઇશારો કરે તેવી ગુગલી ફેંકી હતી. કુંવરજીભાઈ બાવળિયાએ પોતાના વક્તવ્યમાં શિક્ષણના મહત્વ માટે પોતાનો અભ્યાસ અને શિક્ષકની નોકરી પછી રાજકીય નેતા બનવા સુધીની વાત જણાવી હમ કિસી સે કમ નહીં કહેવતનો પ્રયોગ કરી હાસ્ય સાથે માર્મિક ટકોર કરી હતી. ગઢડા ખાતે યોજાયેલા કોળી સમાજના તેજસ્વી તારલાનો સન્માન સમારોહ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાન તેમજ ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ગઢડા યુવા કોળી સમાજ દ્વારા તેજસ્વી તારલાનો જે સન્માન સમારોહ કાર્યક્રમની અંદર જે દાતાઓએ મદદ કરી છે તેમજ યુવાનો જે સતત દસ વર્ષથી કાર્યક્રમ કરે છે, જેથી સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે છે, જે અભિનંદનને પાત્ર છે તેમ રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું. BOTAD DASTAK NEWS, Botad.